હું Pushpa Goswami Taste of Gujarat માં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું ધાણીના લાડુ, જુવારની ધાણીના લાડુ. તો તે કેવી રીતે બનાવવાના તે આપણે જોઈ લઈશું અને કેટલી સામગ્રી જોશે. હોળી ગઈ ને તો ધાણી આપણે થોડીક વધી હોય તો કોઈ ખાય નહીં, એમનેમ જ પડી રહીએ. તો તેની આપણે એક નવીન વસ્તુ બનાવશું, લાડુ બનાવશું. તો તેના લાડુ બનાવવા માટે મારે એક આ બાઉલ એક વધેલી હતી ધાણી, તો વઘારીએ તો ખાઈને કાં આવી રીતે કંઈ બીજી વસ્તુ બનાવીએ તો ખાય, તો હું કહું લાડુ બનાવી દઈએ. તો આ એક વાટકો ધાણી છે ને અડધો બાઉલ મેં ગોળ લીધો છે. આ ઢીલો ગોળ આવે ને એ લેવાનો અડધો બાઉલ. ને આપણે બેથી ત્રણ ચમચી ઘી જોશે, બે ચમચી આપણે ઘી લેશું ને આપણે આ ગોળ લઈ લેશું. ગેસ થોડોક ધીમો રાખવાનો, નકર ગોળ આપણો બળી જાય, એટલા માટે એકદમ બારવાનો નથી આપણે ગોળને. પુડલા જેવું થાય ને એટલો જ ગોળ આપણે કરવાનો છે. આ ગોળ આપણો પીગળી ગયો છે, જો એટલો પીગાળવાનો. એકદમ કાંઈ તાર બાર આમાં જોઈએ નહીં કે તારવારી કરવાની, ચાસણી જેવું કરવાનું કે પાણી નાખવાનું, કોઈ વસ્તુ નહીં. હવે આપણે એમાં ધાણી નાખી દઈશું. ગોળમાં બધી મિક્સ કરી લેવાની ને ગેસને બંધ કરી દેવાનો. એક બાઉલ હોય ને તો અડધો બાઉલ ગોળ જોઈએ આમાં. એક બાઉલ ધાણી, અડધો બાઉલ ગોળ, એટલું જોઈએ, એ એનું પરફેક્ટ માપ છે. હવે આ બધી મિક્સ થઈ ગઈ છે ધાણી અને ગોળ. હવે એને આપણે ગેસ ઉપરથી ઉતારી લઈશું. થોડુંક નહીં જેવું ઠંડુ પડે ને પછી એના લાડુ બનાવી લઈએ. થોડુંક જ પડવા દેવાનું, નકર લાડુ બનશે નહીં પછી. આવી રીતે થોડુંક ઠંડુ પડવા દઈશું. ગોળમાં જાય ને એટલે ધાણી પણ કડક મસ્ત થઈ જાય.
આમનામ પણ તમે ખાઈ શકો, એવું કંઈ નહીં કે લાડુ જ વારવાના. એક વાટકામાં પાણી લેવાનું. આપણે આમાં પાણીવાળો હાથ કરવાનો. પાણીવાળો હાથ કરીને હાથમાં એટલું લઈ લેવાનું. આવી રીતે નાના નાના લાડુ વારી લેવાના. જ્યાં ગરમ છે, મને ગરમ જ લાગે, એટલું ગરમ હોય ત્યાં જ વારવાના, નકર પછી લાડા લાડવું નહીં વરે. તમારે આવી જ રીતના ખાવું પડશે. અત્યારે મસ્ત લાડુ વરી જશે. આવું ગરમ લાગવું જોઈએ હાથમાં, ને પાણીવાળો હાથ કરશો ને એટલે લાડુ મસ્ત થઈ જશે. આવી રીતે બધા લાડુ આપણે બનાવી લઈએ નાના નાના. તૈયાર છે આપણા ગોળ ધાણીના લાડુ. જો ગોળ ધાણીના લાડુ તમને સારા લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. બેલ આઇકન દબાવીને રાખજો.